સંસાર સાગર સાગર ને કાચા પણ સંસાર સાગર એમ જર મને ક્યાં કતરા મામેલો તું લાભ શકે નઈ લાભી

ने कबीर दास के लो हम वासी उस देश की जहाँ पर ब्रह्म का खेल हाँ। दिया चले आगम का बिन वाती बिन थी चलेगी वो कबीर दास के हाँ गरुड़ पुराने के भालती हाल तक जो तेरा लगता मार घरे हाँ कोने का ही हाँ। रात आया देरी है घर में जानू ये ये कबाड़ा चलेगे हो तो

वासना हा कार्य कर्म हा पाप आणि पुण्य हव सोबत लिहिली कसे पुरता लिहिली आगले जलमेन का माया करण <दतति> आगले जलमेन का जाया हातडी रे माथे बगडडी कुणसे देशे रिवा चलेगी आज बारा दाने वेगे हा बारे तेरा दाना वेगे तो बाई सोना

કરતાની ક્યાંથી ગયેલી ત્યાં દિવસ રહેલી હતી આઠવણી ચલે ગેદન લાર આઠવણ રેગી ચલે ગેદન લારા રેગી આઠવણ કરતાની પેરે ભાઈઓ આ ત્રબોલ મારો કાર્યક્રમમાં થય છું જય જય શિવાલાલ

બોલો મને કેતો રોલ રાખો કોને કોને બોલ્યો છે 13 જણ કદી કે દે 13 જણ કદી કે દે અમાર બદલ કઈ આમ તમને આમ બોલા કઈ ખોળામ ના બોલા આખો પડો એમ ના કે મહારાજો ખોળામ બધા આજ જ કરેલા કોઈ કોણ કી ખોળામ ના તો બોલો કેર કાય ઉદવા એ ઓર ઓર બાર ખોળામ ના કોણ જાડે તમારો ખોળામ ભણ આરો આજ ને પાણી વતરામ બોલ્યો કઈ તરો કોરો કી કાકા